કુમાર કાનાણીએ વધુ એક પત્ર લખ્યો. GMERS સંલગ્ન કોલેજમાં ફી વધારા બાબતે પત્ર લખ્યો છે. ફી વધારો પરત ખેંચવા મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. વધારે ફીના કારણે વિદ્યાર્થીઓને શિક્ષણ છોડવું પડી શકે છે એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખીને ફી વધારો પરત ખેંચવા માટેની માંગ કરાઈ છે. તો જે રીતે GMERS સંલગ્ન બાર કોલેજોમાં એમબીબીએસ માટેની ફીમાં વધારો કરવામાં આવ્યો છે, એ ફી વધારાને લઈને સતત વિદ્યાર્થીઓ અને વાલીઓ પણ માંગ કરી રહ્યા છે કે એ ફી વધારો પરત ખેંચવામાં આવે. તો એબીવીપી અને એનએસયુઆઈ દ્વારા પણ વિરોધ કરવામાં આવ્યો. હવે સુરતના વરાછાથી ધારાસભ્ય એવા કુમાર કાનાણીએ પત્ર લખ્યો છે. મુખ્યમંત્રીને આ પત્ર લખવામાં આવ્યો છે અને રજૂઆત કરવામાં આવી છે કે GMERS સંલગ્ન કોલેજોમાં જે ફી વધારો કરવામાં આવ્યો છે એ ફી વધારો પરત ખેંચવા માટેની રજૂઆત કરાઈ. કુમાર કાનાણીએ પત્રમાં ઉલ્લેખ કર્યો છે કે વધારે ફીના કારણે વિદ્યાર્થીઓને શિક્ષણ છોડવું પડે તેવી પણ પરિસ્થિતિ આવી શકે છે, તો વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખીને આ ફી વધારો પરત ખેંચાય તેવી માંગ કરાઈ છે. તો એક તરફ વિદ્યાર્થી અને વાલીઓ પણ સતત માંગ કરી રહ્યા છે કે જે આ ફી વધારો કરવામાં આવ્યો છે એ ફી વધારો પરત ખેંચવામાં આવે. તો એબીવીપી અને એનએસયુઆઈ દ્વારા પણ વિરોધ કરવામાં આવ્યો. ગઈકાલે પણ ગાંધીનગર, અમદાવાદ, રાજકોટ સહિત વિરોધ નોંધાવાયો. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા પ્રશાંત પાસેથી. પ્રશાંત, જ્યાં એક તરફ વાલી અને વિદ્યાર્થીઓ પણ માંગ કરી રહ્યા છે કે જે આ મેડિકલ કોલેજમાં ફી વધારો કરવામાં આવ્યો છે એ પરત ખેંચવામાં આવે, તો કુમાર કાનાણીએ પણ પત્ર લખ્યો છે, શું માહિતી?
બિલકુલથી વત્સલ, જે રીતના કુમાર કાનાણીએ જે પોતે પત્ર લખ્યો છે મુખ્યમંત્રીને, કારણ હાલ ફી વધારાને લઈને જે રીતના વિરોધ પણ નોંધવામાં આવી રહ્યો છે, ત્યારે કુમાર કાનાણીની જો વાત કરવામાં આવે, દરેક વખતે લોકોની પડખે ઉભા હોતા હોય છે અને તેમના પ્રશ્ન તંત્ર પોતાની સરકાર સમક્ષ રજૂ કરતા હોય છે, ત્યારે તેમણે વધુ એક પત્ર જે છે મુખ્યમંત્રીને લખ્યો છે કે કેટલાક વિદ્યાર્થીઓ જે છે શિક્ષણ છોડવા માટે મજબૂર બની જાય આ રીતના વારો આવ્યો છે. જ્યારે ફી વધારાને લઈને જે વિદ્યાર્થીઓને હાલ હાલાકી પડી રહી છે, તેમાં જે રીતના જે છે સરકાર ધ્યાન આપે ને તાત્કાલિક ધોરણે એનો નિર્ણય લેવામાં આવે. જી.
બિલકુલ પ્રશાંત, માહિતી બદલ આભાર. તો આપણે જણાવી દઈએ કે જે રીતે GMERS સંલગ્ન જે કોલેજો છે, મેડિકલ કોલેજ, એમાં ફી વધારો કરવામાં આવ્યો છે, તેને લઈને એ ફી વધારો પરત ખેંચવામાં આવે તે માટે ધારાસભ્ય કુમાર કાનાણીએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો.